હા, શું ચોટ્યું હોય?
હવે અરે
એ રાજાજી છોડાવશો નહીં. એ રાજાજી,
બહાર થઈ ગયો. હા
આ આ એક બટકું ભર્યું એમાં આવું કર્યું, આમને તો આખો ઝાટકો આવ્યો,
હા, ઝાટકો
હા
કેવું થયું હશે?
લેવડાવે.
હા હા જો
ઓહો બાપા,
બાજી નહીં બતાવવાનું આપણે,
મગનજી ચિંતા ના કરશો, આપણે તમને ન્યાય મળશે હો.
બાજી નહીં બતાવવાનું આપણે.
હા મળશે.
રાજા, આપણે ઓલા રાતે જઈને આયા, એની વાત બાત કઈ કે નહીં તે કઈ?
હા હા ને મગજની આમ તો મને દયા આવી ગઈ.
અરે આ પડા જબર એમને થઈ ગયું નહીં નહોતું હારું.
હાથે હાથે આમ થઈ
વાસીદારનું પણ આમ શીખર શું થયું જ ખબર ના પડી.
ઝાટકો મિલે.
ઝાટકોટ ના જ મેલે પડા, એ પાહો ઝાટકા મશીન નો હતો,
આ રાસાને ખબર જ પડતી નહીં.
ઈ ખોલેલો પડા રાસો.
પાછો રાતે આપણે માનવા ના દે નહીં, શું આપણે ભેગું બહી રહ્યું?
ઓવે ઓવે પા ઓઢીને આવી ખબર ઓઢણા કઈ ના આવ્યો ને?
ઓય અભી હાલ કઈ ન જાય, હું નાહી ના જાતો કીધું, અભી હાલ જ ભેગા કરવાના હે.
ઓવે ના તો નહીં જાય એમ તો આઈ એમ તો
નાહી તો ના જાય, એમ તો આવશે, એમ તો બીક લાગે છે ભાઈ.
એમ તો બીએ આપડે પોલીસ બોલીસની ધમકી આવે તો જબર બીએ હે.
ત્યારે તો એ શું કહેતો હતો આમ કે બધાનો વિષય લેવાય પણ કે મારાનો વિષય ના લેવાય, કે મારો બહુ ઉડી નો કે.
ઓવે ખબર તો હે ને,
ઓય એ ઓલા બટુકજીને કહીને આવ્યો હું, તો
કીધું તું ને બટુકજી. અને સરપંચને જ કેવું તું ભડો.
મગનજી સરપંચને કહીને આવ્યો હું, મારે ભૂલ આવે ના આવે આપણે, એટલે ના ના એ આવે જ છે.
અલ્યા તમારા ભૂલ નહીં આવી એટલે આ તો કેવું સારું તમને કીધું એટલે શું એવું એમ ને,
સરપંચને કહીને આવ્યો હું ને બધા સભ્યો ને ભભ્યો બધાને કહી દઉં કે આવી જાજો તમે.
એવું એમ ને તો હવે આવતા જ
તો તાણે મારું ક્યાં રહેવાનું? હમણાં એ સરપંચ ન્યાય કરે તો સભ્યો કાલ ઉઠીને એમ કે ભાઈ અમને પૂછ્યું તું, સાચી વાત ને?
ના. એ વાત તારી સાચી હો.
તો એ તો તારો
મારો તો રાજો હે માઇન્ડ નો મગ આમ ફૂલ હો, એવું તો પડે જ ને.
કેવું તો પડે ને. સરપંચ ને ઉઠી કે ભાઈ ન્યાય કરીને જતો રહે, ઓલા ભાઈ સભ્યને પૂછ્યું નહીં, સભ્યો કા હા સભ્યો કાલ ઉઠીને પા સવાલ લાવે કે ભાઈ આ અમને અમને થોડી પૂછ્યું હોય તમે.
પણ રાસો માને એવો નહીં. ઓવે આપણે અહીંયા પાંચ જણા તો તો માનો દેતો તો વાસીદાના આખો ટકા તારે માનતો તો બેસી રહ્યો ખબર હે ને.
તો તાણે તો
જાતું જ પાહું બહાર દોડી દોડી કે મારે શણીએ જવાનું શણીએ, એમ નહીં કહેતો કે મારી ફાટતી હતી બધા વચ્ચે.
ઈ હવે શું કરે,
લા રાજા, લા બધા પાછો તો ખરો, હમણાં બધા આવીને ઉભા રહે. તું બધા કઈને આવ્યો કે નહીં આવ્યો?
આવતા જ હશે.
તું કઈ આવીને આ હટ ઉતાવળ રાખો ને કેવું નતું પડા.
ના ના આવતા જ હશે. કોણ આવ્યું?
આ મગનજી ને બટુકજી ને આઈ ગયા લા. આયા હો આયા.
એ માલા એક નીચે બેહી
હા એટલે જા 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 થોડોક આમે જા આમે જા.
એટલે રાજાજી, એટલે એટલે રાજાજી પકડો પકડો.
આ બોલે એમ
કઈ દવાઈ ફેર પડતો નહીં,
બોલે બોલે
હજુ એમને એમ જ છે, કઈ બોલતા નહીં.
લઈ જવાના છે ને દવાખાને લઈ જવાના છે ને?
દવાખાને લઈ જાવ, કઈ પગારની સગવડ થાય તો લઈ ગયું ને.
ના બોલાયો રાશન કરીને આવ્યો.
રાસાજી તો કઈ ધ્યાન દેતા નહીં.
આય હુરો, આય હુરો.
ખાટલા ઉવારો ખાટલામાં.
ખાટલો ખાલી કરાયો, એમની માટે ખાલી કરાયો.
આ ભગવાન, મગનજીને ચેવું હતું ને ચેવું થઈ ગયું.
બેહો બેહો બટુક, જ્યાં બેહો.
આ સભ્ય લઈને આયા, સરપંચ જ ગયો.
આ ભયા થોડોક આમ કરને, હરખા આમ રે.
હા
બસ ભયા બસ, જો આવું જ કરે ખાલી.
એવું એમ
ઓએ જો આમ આમ કરે, આમ જ કરે ખાલી.
થોડું થોડું બોલતો હશે ને, થોડું બોલતો
હે કઈ થોડું બોલતો જ નહીં.
એવું.
અ ભયા ભયા ઓલું બૂટ ઘાટ.
નોરો મોજડી કાઢ નાખો.
પણ તમે ઈચ્છા અત્યારે પ્યારે ના હો, ખબર કે આવી હાલતમાં ઈ આ થોડા કાંટા વાગવાના છે.
એટલે આ તો પ્યારો પડે આ બધો છોકરો જો એને નેટ નેટ ચલાવડાવીને બેહાર્યો ને આ એને ઉતારવાયો.
હવે શું પ્યારાવો પડે.
લે આ છોકરાને હંગાત લઈને આવ્યો, તાર મેળ પડ્યો.
સારું સારું બેહો, હવે બધા આવતા જશે.
ફાવે ને જો હરખું કર ને ભાઈ, હરખું કર ને.
હજુ નહીં ફાવતું?
એટલે રાજાજી મોનો કઈક મદદ તો કરાવો યાર.
એટલે આટલા ઊંચી તો નાખ્યા, હવે નાખવા એમ.
વાંચો કરો વાંચો કરો.
ના ના આખો તો નહીં. ઓશિંગુ કરવું હે,
ઊંચી વાળી જી એવું કે હે,
ઓશિંગુ કરવું એમ કે હે.
એવું કે હે.
ઓએ
ઓસિંગુ હવે જમીન લાવવા.
ઓશિંગુ નહીં, ઘરે લેવું પડે. હા જો
આમ પડ્યું,
આ ઓલું ઓલું લાવો.
આ પડ્યું પડ્યો. ઓસિંગુ તમને ઓસિંગુ જડતું નહીં.
એટલે મારા મગનજી જોઈ ગયા હો. એમ તો ભાઈ નજર સારી છે.
સમજે હવે સારું લાગે.
બસ મગનજી બસ
દવાની અસર થઈ લાગે હો.
આવે ને
ને આવું જ કરે નખરા યાર.
બેહો બેહો, સરપંચ ને બોલાય હે.
બેહો બેહો.
રાસાજી આવશે હજુ, રાસાજી આવે.
દવાખાને લઈ જવા હે, પણ શું કરશું?
એ બે ભાઈ બે
બે ભાઈ બે.
માલા કેટલા રહ્યા
તું બોલે ના, હું બોલે ના આવ્યો પડે.
ને હું કઈ ના આવ્યો સરપંચ ને,
આટલી બધી વાર ના હોય. આ બધો આમ નહીં લાને, બીજી બીમાર હતો એ આવી ગયો વેલા હાથ.
એ તો આઈ જાય ને એમનો ન્યાય કરવાનો.
તો ન્યાય કરો એટલે પાછું બધાને બોલાવવો પડે તારે હરખી રીતે.
હા, મારા હારા ચાકન રાખ્યું અમને. હા હા, બેઠેલા ઉડી આવી જ લાગે ની. હા હારા ગામમાં રાખતા નહીં, ના છે શ્યામમાં રાખ્યું. એટલે જવા દે ને, મોડું થઈ ગયું મારે તો.
સરપંચજી આયા ને.
હા આવો આવો સરપંચ આવો.
હા, સરપંચજી આવી ગયા. આવો, બેહો બેહો બેહો.
હા
બેહો બેહો.
આવો આવો આવો, મજા મજા હો.
હા, તો મારું હા મગનજી સારું ને?
મગનજી ને નહીં હારું, મગનજી ના પૂછશો.
એવું હે?
ઓવે એમની વાત જ ના કરશો તમે. ઓવે
તો શું હવે ક્યાં છે રાસાજી ક્યાં હે?
રાજાજી આવતો જ એમને કઈ ના આવ્યો. ઓલો રાજો શીખે ક્યાં જતો હતા? રાજા, એ રાજા,
રાજા બા ચા કેમ નાહી જાય? તારીખ નાહી જાય.
રાજાજી,
આ શીખડા ખેતરમાં પાણી ચાલુ લાગે એમને.
એવું એમ ને?
ઓવે, એમાં ખેતર રખાયું, ગામમાં રાખ્યું તો પણ બધા ખબર નહીં પાઈ બહુ.
હા તા એવું એમ?
ઓવે, એટલે શેમાં રખાયું બારોબાર.
એટલે શેમાં છે એમ ને?
ઓલા રાસાજી સાનું માનું પતાવણું કરતા હતા.
ઓવે
સાનું માનું ના પાતે એમ કઈ.
ઓવે, એમાં તમને વાત કરી દીધી ભડો
મને તો હવે હા હે
હા
રાતો તો માનતા નતા.
એ મને તો ખરીદી લીધો તો પંદર હજાર રૂપિયા આપીને ઉભા રહ્યા.
ના એવું નહીં કરવાનું ખાસ ના બધો તોલ કરવાનો પૂરેપૂરો આપણે.
અને કે ગામમાં કે કોઈ કોઈ કે હો ના કરતા કે, પણ આ તો દવાખાનાનો વધારે ખર્ચો આપ્યો ને એટલે તમને બધાને બોલાવવા પડ્યા.
ના એ ના ચાલે, પૂરો પૂરો તોલ કરવાનો. એ સારું કર, આવા તો બધા તોલ કરીએ પછી.
ઓ બટુકબા, હું જાઉં તો બે ની રિસીસ પડી હતી એટલે આવ્યો તો નેહા જવાનું મારે.
હું આ છોકરા નિહાળ જવાનું હતું, બે ની રિસીટ પડે ને એટલે બોલાય તો
હાર હાલ જાવ દે, ભણવાન કરજો હો.
હા
હવે આગળ
હા ભણજો.
ભાઈ હારું આવજો.
વધો ને બાપાનું નામ કમાવો.
હવે તો આમ તો માલાજી છે ને એટલે વાંધો નહીં તમ તારે.
ઓવે, હવે તમે તો હવે ટેન્શન ના કઈ જતો તો તમે.
હા
લે ક્યાં રે આવડે રાસોની?
હા, રાજા પાણી લઈને આવ્યો.
રાજાજી આવો આવો.
ના ના, તું પાણી લેવા ગયો તો.
પાણી ચાલો,
પેલા મહેમાન ને અપાય.
એટલે મહેમાન ને નહીં,
ના ના પીવડા પીવડા મગજની
હોવે
આને હાલ ને ઈ તો
પીવડા મગજ પાણી
એમ
પીશે.
પાણી પીવડા પીવડા.
પીરો પીરો
એ થયો પાણી.
હા આયા ને રાસોની.
પીવે નહીં ચાલે.
એમ તો રાતે ખવડાવ્યું તું હોય થોડુંક.
તમે કાલે ભાગડે
એટલે આમ રાજાજી ભરો, તમને ખબર જ પડતી નહીં.
કરી કરીને તો તમે મારું નામ બગાડી નાખ્યું.
શું હે?
આ પાણી પીવો હલા તું કરાય યાર.
કેમ નામ બગાડ નાખ્યું?
એટલે હાર પીરો.
મારું નામ કડવાજી છે, કડવાજી.
પીવું હવે?
ખબર નહીં
રાસાજી અહીં બેહો.
કડવાજી કડવો
હા
હા, મોટા ભાઈને બેહારો.
કડવો ભાઈ, તારા ભાઈને સમજાય ને શું કરી
ના ના તમે બેસો તમે.
હા, મોટા ભાઈને બેહારો.
મેલ્યું?
ના બેહો બેહો, તમે મોટો લઈ બેહો.
તારા ભાઈએ શું કરી મેલ્યું હે?
તું બે તું નહીં નીચે બેસી ને ગેટ તો
શું કહો સરપંચ?
બેહો બેહો.
કેવું ચાલે સરપંચ?
આપણે મોં શું હોય?
હજી થોડાક આઘાત બેહો.
અલે આમ ને કને આ હેઠું બે ને
તમે તો જો કરો, મેં તો જેમ ગુનો કર્યો એમ કરો તમે તો.
ગુનો જ ને હોય
આ ગુનો જ છે તો શું હે?
તું દદડાઈશ નહીં બહુ માર ભાઈ ને એવું હે.
ફટફટાઈ ને કે હોય
આ અઠવાડિયે કાઢું નહીં.
હે સરપંચ, હવે આનો ન્યાય કરો.
હા શું હે ન્યાય હે બોલો હવે શું હે ભાઈ?
રોઈને પાણી પી લેવું પેલા.
લો મહેમાન લો.
ના લો લો હાલી મારે પીવું છે.
રાસો આવ્યો, રાસો રાસો આવ્યો, રાસો
પાણી તો ધરી ધરીને પીવે.
હા એ મગનજી, ઉવે ઉવે.
રાસો રાસો.
હા રાસો શું હતું બોલો બટુકી.
આમને પૂછો ને, સભાવાળાને પૂછો યાર.
બાલાજી શું હતું બોલો હવે ન્યાય લાવ્યા ભાઈ.
એટલે હું જ કહું રો ને,
ઈ એને જ કેવો તો એને જ કહું.
તારા મોઢે સાંભળવાનું તો થોડું કે અમારા મોઢે.
બોલ ને રાસા, બોલ ને.
મારે રાતના ઉજાગરા હતા, આખી રાતના દાડે ધુળા વખા પડતો હતો.
હા
તો મેં વળી ઝાટકો ચાલુ કરી દીધો
અને એ ચોટ નો પાહો.
શોર્ટ નો.
અને મને ખબર હતી નહીં.
હમ
એક ખેતર આપણું શેટું એટલે દાડે કોઈ આવે નહીં. મારે સાપરે સૂતો હતો અને આ બે લેટવા શું કર્યું,
હમ હા ચાલો. હમ
ડાયરેક્ટ મને સાપરી નીકળે પણ મને જગાડ્યો નહીં અને જતા રહ્યા શીતળમાં સણિયા ખાવા હોય.
હમ ખેતરમાં
તે શોટ આવ્યો તે આ તો ઓલું મશીન ટોય ટોય બોલવા માંડ્યું જ નહીં, એટલે આપણે વિશાલ વાળું ગોઠવેલું છે એ ઝાટકામાં ઓલામાં તે વાગવા માંડ્યું.
હમ હમ
મારા મનમાં કે ઢોલું આવ્યું હશે, એટલે બંધ કર્યું. તે જોયું ને મેં મેં કીધું આ ધોળા કલરનું કોઈ ઢોળું ચાહે ને આવ્યું, કોઈ ધોળું ધોળું ફાટી ગયું, આવું કોઈ ધોળું ધોવાય નહીં. જઈને જોયું તે આ બટુક જીરું બેઠા બેઠા રોતા હતા હોય.
એવું એમ
રો
અને ઓલો મગન ટોટ મારીને પડ્યો તો બે ભાને જતો એ તો હોય.
બે પાના તો
હવે સરપંચ, હવે તમે મારી વાત સાંભળો.
હવે સરપંચ વ્યવહાર ચાલુ રાખજો. અલા સાંભળજો તમે, દાડે ઝાટકો ચાલુ રાખવાનો આવે હે.
દાડે ના રખાય રાસજી, રાતે રખાય, દાડે માળા આવે કોઈ. આ તો મગન જે હતા કંઈક નાના છોકરા હતો, નાના છોકરા તો શું થાય?
હા
એ વાત તમારી બધી સાચી, પણ આ તો મોટા હતા, આ તો થોડા નાના હતા, આમને ખબર પડે કે
તો હું એ જ સમજાવું આમને,
ચણ્યા લેવા પૂછ્યા વગર અંદર જવાય કોઈના ખેતરમાં?
સરપંચ
હે
હા, અમારી ભૂલ અમે પૂછ્યા વગર ગયા, પણ ભૂલ તો એમની કહેવાય ને, દાડે ચાલુ રખાય.
એ રાશન હતો હુવારો, રાશન મેં નતો હુવારો અહીંયા કણ.
એ બટુક બટુક એ બધો વ્યવહાર કરવી છે તમારે નહીં આપણે બાજુ. સરપંચ ગામમાં કોઈ ખબર ના પડવી જોઈએ કે આવું થયું, બરોબર? આ વાત આપણે આટલામાં જ પતાવવાની.
હા આટલામાં હમ તો રાસા આનો હવે તોડ કરવો પડશે.
શીનો તોડ? આ આમાં શીના તોડ બોડ હોય?
આનો બધો ફરક.
આમાં તોડ બોડ ના થાય કઈ વાત જ ના હોય ને પૂછ્યા વગર ના જાય કઈ.
હા સાજી, તમારા ખર્ચો તો દેવો પડશે ભાઈ.
ચાલ્યા
ના ના, ખર્ચો તો દેવો જ પડે.
પંદર હજાર તો આલ્યા રાશે,
તો ફરિયાદ કરવાની થાય છે.
પંદર તો પોલીસ કેસ કરવો પડે.
તમે પણ વારે ઘરે નકરી ફરિયાદની ધમકી આલો.
એ
તો પછી
અરે રાસાજી,
રાસાજી વાત
ટોલના પૈસા દેવા પડે ને ત્યાં, એમનું થોડું કે જવા જાતું
આવના આ મગજની હાલત જુઓ તમે.
વ્યવહાર આ
કરવાનું.
પણ અમારા એકલાનો
દવાખાનાનો ખર્ચો તો દેવો પડે ને.
આની દશા જુઓ,
અમે આમાં અમારે કઈ જોતા નહીં પૈસા, પણ આ વ્યવહાર ખર્ચો તો દેવો પડશે ને દવાખાનાનો.
વાંક થોડો હે આમાં.
આને ઉભો તો કરવો ને.
આ ઉભો તો કરવો પડશે ને મગનજીને.
હા હા, ઉભા કરો ને. આમ જોજે, આ ટોટી મારીને ફર્યું છે, ટોટી મારી.
પણ રાસા ત્યાં કીધું તું ચણ્યા લેવા આવવાનું,
હા,
મેં કીધું હોય એમનું
એટલે
તો અમે થોડું કીધું ચણ્યા લેવા આવજો અહીંયા કણ.
ચેતન.
ખેતર હોય તો બધાય આવે.
ગમેલા ખેતરમાં શોર્ટ મેલ્યો ડાયરેક્ટ કરી
પણ ઝાટકો એમને બપોરે ચાલુ રાખવાનું ક્યાં આવે
અલા એ આપણે આપણે ગમે ખેતરનો માલિક હોય
હે?
હા
એને પૂછવું જ પડે ને પેલા.
પૂછવું જ પડે ને, ડાયરેક્ટ ડાયરેક્ટ ખેતરમાં ના
આ
આ તો ડાયરેક્ટ ગળી ગયા બે.
કરી જવાય.
સાપરા મોયરે શું પૂછે આમને?
એ ગમે તે એક જ જણો બોલો,
હું તો આ તમારો ભાઈ ને ભયોમાં જ છો ને તમે, તો શું કામ ઝઘડા કરો?
સરપંચ ને બોલો.
જે થતું હોય થઈ.
લાવો રાશન વચ્ચે લાવો.
તો રાસજી હતા, તમે આમ જતા રહો.
એ મારાજી સાહેબ પાછા પડી જાય.
તમે એમના ભાઈ છો ને, આ સાઈડમાં
કરવાજી અંકલ
હા વચ્ચે બિહારો રાશન, વચ્ચે બિહારો.
રાસજી વચ્ચે હતા. તમે સાઈડમાં બે હતો ને, તમે સાઈડમાં બેસી જાઓ.
હાલો તું આ બાજુ તો હું આ માલા જોડે જતો.
હા, એમ બેસી જાઓ.
બેહો, આ બેહો આપણે.
મગનભાઈ સારું હે ને?
જુઓ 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 કરવાજી, જુઓ તમે,
જો હાલે, જો હાલે.
એટલે પણ મને જોઈને આ કેમ કરતા?
તમારા લીધે જ હોય તો તમને બધા જોઈને એવું કરે ને તાણે. હે,
ઈરિયો જ ગુનેગાર હે, તમ તો ચિંતા ના કર.
આજો જ ગુનેગાર હે, તમે ચિંતા ના કરશો મગનજી, ચિંતા ના કરશો. આપણે ઈ જ ગુનેગાર, આપણે ન્યાય મળશે. તમને માલાજી હે, જો સરપંચ ને બોલાયા હે, રાજાજી હે, બધા તો આપણે ન્યાય આપશે. તમ તાર હુઈ જવો તમે.
તો મને મારે નાના કેમ ભાઈ ઉપડે હે એમ કહું.
હા
તો તે તારા હિસાબે
તમે તમારા
રાસાજી, તમને ખબર પડે
થયું.
ખેતરમાં થયું એટલે તમારું આબરૂ પડે ને અમારે.
કે નહીં પડતી? પડે.
આ તમારા હિસાબે બધું થયું હોય.
એટલે તમે તો કહેતા હવે તો જઈ ચેક જઈને મરી જઉં. હું એ હું એ શોટ લઈ લઉં એટલે ખબર પડે
બધા મરવાની વાત આમે હાજો, આમ જો એમની
મરવા નહીં, આપણે અહીંયા શું કરવા
તમને.
અમે શું નક્કી કર્યું તું
આયા?
શું નક્કી કર્યું તમે?
સરપંચ? ખર્ચો ના આપવો હોય તો આપણે એની ઝાટકે જઈને એમને શોટ દેવડાવે.
બરોબર
એટલે મને તાર નાખવો એમ ને તમારે?
ના તો ખાલી
એટલે તમારે બીજાના ઘરમાં ખર્ચા પા કલાવરાવા એમ ને?
કોકના ઘરમાં ખર્ચા કરે એ તમને નહીં ખબર પડતી કરવા છે.
પણ એમને થોડી ખબર
એમને ખુશી જાવ જુઓ ને ચણ્યા ઓલા કરવા.
ના ના એવું ના ચાલે ભાઈ.
કીધું તું કોને કીધું તું ચણ્યા બાબાનું?
નાનું છોકરું હોય તો
કોને કીધું તું?
એટલે કેસ કરી નાખો, એક કામ કરો, કેસ કરી નાખો.
આ માનતા કેસ એમ કરો મારે
એમને ખરા બપોરે ઝાટકો રાખવાનું કીધું તું કોને એ કહો પેલાનો મને.
તો અમારું ખેતર ગમે કરે, અમારું
તમારું છે એમ ના ચાલે ને. કાલ આ તો આ મગનજી હતા, હમણાં કાલ ઉઠીને છોકરો થઈને શું કરવાનું?
વખા પાડતા હતા, ઊંચા કર્યા હતા ચાર દાડા.
હા. આ કાલ ઉઠીને કાલ ઉઠી હવે આ તો આપણા મગનજીને નહીં ખબર પડતી બરાબર.
ઝાટકો ચાલુ કર્યું.
કોઈ ઉઠીને ઢોરું બોરું આવડે ને ઝાટકો એમ બપોરે ચાલુ રખાય, મરી જાય તો શું કરવાનું?
પણ તમે
એનું કોણ ન્યાય દે બોલો હાલો.
શું જાતું તું?
પણ અમને ખબર નહીં.
હે
હું શું કહું?
એક કામ કરી નાખો, કેસ કરી નાખો, જાઓ.
તો પછી આવા ઝાટકા રાખવાનું આવતું જ નહીં.
ના માને તો આપણે
તમે સહી કરી દો કોરા કાગળમાં તો
સરપંચની સહી લઈ લો.
વગર
ભયા આ તો નકરા એમ નહીં.
સરપંચની સહી.
ઓય, સહી નહીં કરી દો, લાવો ને કેસ કરી નાખો અમને મારે.
ભયા આરે તો નકરા કેસની ધમકી આલે હે.
આપણે કાગળ
હવે જી થાવે ઈ પતાવરે ને.
ઓવે પરમ પૂછો કરવું પડશે.
મને કાઢને આમે ને ભયા.
હે આ તો મગનજી સમજતા નતા બરાબર હે.
એ બટુકજી તમે વાંધો ને તમને બોલતા નહીં આવડતું. હવે જી કરવાનું કરો ને આમાં.
શું કહો બોલો બોલો.
આ પતાવરાવાના દસ હજાર તમને આલે.
ના હું એવો સરપંચ નહીં, બધા ગરીબ માણસો વિચારવું પડે.
એટલે આ બહાર લઈ લીધો, પતાવી દેવાનો.
ના એ વિચાર આ ગરીબ માણસો બધા તમે
ના, પણ એમને થોડા થોડા ઘણા એમને યાર.
એમને હાલવા પડે, એમને જી પૂરું કરવું પડે રા- તો રાસો લો ને તો એમનો ખર્ચો હાલ દો એટલે બસ વાત પતી જાય.
એટલે અમે તો કે નહીં એવું લાગે અમારે રાસો હલવા હે થોડો. ખર્ચો પણ આલે તમને, તમે હું કેમ કરો ને હવે હમ પતાવી દો.
હા ખર્ચો હાલ દો પેલા એમનો તમે.
રાજા થઈ ગયું હળો.
હઉ. હા શું ચોટ્યું હોય?
રાજાજી છોડાવશો નહીં. એ રાજાજી આ આ એક બટકું ભર્યું એમાં આવું કર્યું, આમને તો આખો ઝાટકો થયું જેવો છે.
ઝાટકો લેવડાવે.
હા હા જો
ઓહો બાપા.
મગનજી ચિંતા ના કરશો, આપણે તમને ન્યાય મળશે હો. હા મળશે.
એ હવે આનો
એ માલાજી તમે જુઓ જ ખરા, આમ જુઓ છે બટકું ભરી લીધું.
એમને ઝાટકો લાગ્યો હોય તો તમને ખબર પડી?
હા, અમને ખબર પડી પીડા થઈ એટલે.
પીડા થાય તો એમને પીડા કેવી થતી હશે?
આ બે હજારની ચીવી પીડા કરે આમ જુઓ તમે ભોગવો, આમ જુઓ આમ જુઓ.
પણ હું ચા ના પાડું છું, કીધું કે મારી ભૂલ થઈ ગઈ.
સરપંચ તમે શું કરીને આયા?
હવે હવે તોલ કરવાનો કરો તો ભાઈ કેટલો ખર્ચો કીધો હે?
પાંચ લાખ રૂપિયા કીધો ડોક્ટર, જો તમને કહી દઉં.
પાંચ લાખ રૂપિયા તો ભાઈ તમારે ખર્ચો પૂરેપૂરો દેવો પડશે આમ.
પૂરો તો થોડો થતો હશે.
તો જેટલો એટલો અત્યારે દેવો પડશે, અડધો તો દેવો જ પડશે.
કેટલા હતા તારી જોડે?
અડધો.
જેટલું થતું હોય એટલું તો દો, અત્યારે દવા ચાલુ કરે.
આપણે ઓલા લાઈન છૂટા લાઈન ઈલિયા.
જેટલું થતું હોય એટલું તો કરાવવું પડે ને.
જેટલા હે જેટલા હોય એટલા દો.
જુઓ.
ભાઈ અત્યારે મારી શક્તિ છે એ પ્રમાણે હું અત્યારે ભાઈ ટેકો કરું, બરોબર?
હા, બ- બરોબર.
માણસ કોઈ માણસના ઘરમાં અત્યારે પાંચ લાખ રૂપિયા ના પડ્યા હોય, હપ દઈને કોઈ ના
ના પડે
તો વાત સમજી ગયા અમે.
કાઢી શકે.
એ તો સમજે એવું તો સમજે.
હું તમતાર હું નહીં આપું એમ નહીં, નહીં આપું એમ નહીં કહેતો, આપીશ પણ રહેતે રહેતે આપીશ.
આ તો તમે આ તો તમે સીધી રીતે માનતા નતા ને એટલે તમારી વાંકી પહોંચડી ને એટલે સીધી કરતા હતા.
એ તો અડધા બધા બે
હમ.
એ તો અડધા બધા માલાજી છે, અમી છે.
માનતા નતા.
હમ.
એટલે સાબુતીમાં જ છે, તમને પૈસા પૂરા થાય ત્યાં લગી અમે રહ્યા એની ટેન્શન ના લે.
પૂરા કરશે બધા
માલજી બહુ ઉલડશો નહીં, વાંક અમારો નહીં. આ તો તોય
અરે વાંક કડવાજી વાંક કોઈનો ના હોય હોય.
હવે આ તો અમે ખર્ચો કરવી.
હા, લાવો કેટલા હે?
આ રે બધા થઈ અને બે લાખ રૂપિયા હે, બરોબર?
હમ. બે લાખ રૂપિયા
આ તમને મેં સોંપ્યા, બરોબર ને ભયા?
હા
હા હા.
આ બે લાખ હે.
રૂપિયા હે, દેખાડો હે, સભાવાળો જોઈ લે.
જો બે લાખ રૂપિયા હે, આનું જેટલું થાય એટલું થાય, બીજા જે થાય એ તમને કહી દે.
જો રાસાજી અમારે વધારે તો ખર્ચો લેવો નહીં, બરાબર? તમને બે લાખે પતી જાય ને તો અમારે તમારે ત્રણ લાખ જોતા નહીં, બરાબર?
આટલામાં પતી જાય તો નહીં.
તમારે દેવા પડશે, બરાબર?
વાત વ્યવહાર. આ શેતર ગીરવે મેલીને લાયા છે.
ખેતર ભલ્યા ગીરવી મિલી લાયા હી. અત્યારે તો મેચ્યું શું
ચણિયા વાળું એટલે ખરા બપોરે ચોટ મેકાય.
તમે ખારા બપોરે ચણ્યા લેવાય ના આવે ને તાર કોઈ ના
લેવા તો જાય લે, સંબંધ તો બધાય જાય.
આવ લો અને આ પૈસા રહ્યા ને અને આમને દવાખાને લઈ જઈને બધું
આટલે તો આવા કે નહીં આવવાની, એટલા તો અમે જોડવાના થયા.
લે હાજો થઈ જા હવે.
ના હાજો થાય, ડોક્ટર લગતો લઈ જાઓ.
હા, શું લેવું હે?
નહીં લેવા?
નહીં લેવા? હા, બોલાવો એમ કે તમને.
તો એમ કે મારા જોડે લાવ, એમ કે હે.
માલાજી જોડે
માલાજી જોડે માગો પૈસા એમ.
પૈસા મારી જોડે
પૈસા એમ કે
પૈસા એટલે પણ તમારે હજુ હાજુ થવાનું, પૈસા લઈને શું કરશો?
શું કરશો પૈસા?
આવું તો
એટલે હવે પૈસા જોઈને બીજી વખત ચોટ ચોટ થવાના
એટલે એ તો ગણે હે, ગણે હે.
ગણે હે.
આમ તો પાછા થોડાક આમ હે કાઠી જીગર ના હે ને એટલે ગણે થોડા.
તો પૈસા લાયો હું ને મારું મન જાણે હે.
હા, શેતર ગીરવે માં ના તારે મેળ આવ્યો અમારો.
મિલીને આયા હે. કેટલા ધોળા
આપણે આપણે શું કે હે? મેં કોના નહીં, આપણે દવાખાને દેવાના હે.
આજુ નહીં ખાવાનું?
આજુ થવાનું નહીં. આટલા પૈસા લઈને થઈ રહે આખી જિંદગી તો પછી તારે. એટલે આજ આપણે ગમતા ઓલું શોર્ટ કીધું ને કાપવાનો એ અપાઈ દે, એટલે તમે અમે આમ ઘૂઘરા જેવા આમ ઘોડા જેવા આમ દોડતા.
અને ભાવ કરે બરે દીધો લાઈટનો
ના ના.
અને હું શું કહું, આ બાજુ હું શું કહું, જો આટલા ખર્ચામાં જો હાજર થઈ જાય તો હું બીજા પૈસા નહીં આલું હો.
ના, ના, તમ તાર.
નહીં આલવાના.
ઓય, ભાઈ અરે હાજો થઈ જાય ભાઈ એમ કે કાલું નહીં ભાઈ બે લાખ આલે ને હજુ બીજા ત્રણ લાખ આલો.
ના. ના, ના, તમ તાર હું બેઠો નહીં આલવાનો.
તો ઈ- ઈ વાત માલાજી તમે યાદ રાખજો.
નહીં આલવાના ભાઈ, નહીં આલવાના.
એક કામ કરો ને, ખર્ચો તમારે જોવો હોય તો તમારે જ્યાં આપણે કરવા જઈએ ને એમને હારે નીકળજો.
હે? હોવે. ઈ તો કઈ વાંધો નહીં, હું મેકલીશ તમ તાર.
એટલે તમને એવું ના થાય આ એમની રીતે ફૂટી જાય.
ના ના, તમે એવું જોતા હો તમે ડોક્ટર ના બધા બિલ લેતા આવશો તમ તારે.
બિલમાં તમે હાથે લખી આલો, તમારે શું કરવાનું?
અરે તમારે હારે જવાનું પણ.
મારી લાવે, સિક્કા મારી લાવે.
ના ના, એ તો હું હું હારે આવીશ, હું હારે આવીશ.
ના હોય અમે યાર હા એમને લઈ જવાના.
હું હારે આવી.
હાલ એમને હારે લઈ જાવ એટલે થોડીક મદદ તો કરાવે.
તમારા ખર્ચે આવજો પાહા.
ના જો આ નહીં આલ્યા પૈસા તો આલ્યા, ખર્ચો આખો બે લાખ
આ નહીં હાલ્યા.
ભાડાનું તો દેવું પડે ને એમને.
રૂપિયા,
ભાડું અમારે શીનું દેવાનું હોય?
અલા બે
બે લાખ રૂપિયા આલ્યા હે.
ગાડી લઈને નહીં જાય અમને બિહાર જાય, અમે તો વાં બહી રહ્યા ઉભી ભાઈ.
હા
હો
ઠાઠા બેવું પડશે પાર્સલ.
તો તારા ચડ્યા નહીં ખાઈ જાય પા, ચડ્યા નહીં ખાઈ જાય.
શું ચણિયા તો હવે ગીરું હાલ લીધું બધું છે બે આ મારા ભાઈને
અહીંયા આપણે આપણે આમ ના
જા તો રીને આની જો,
ઈ નહીં.
ઝાટકો બંધ કરી દેવાનો
આની જો હાલત થઈ ગઈ જો.
આ રાજાજી શું કહે કે ચણિયા કે તારા નહીં ખાઈ જાય.
આપણે પેલા. હે
શું ચણિયા ખાઈ જાય? ઉભા ને ઉભા વીટી મારે ના બધું ગીરવે મેલીને પૈસા પૂરા કરીને લઈને આવ્યો હું.
તો
હવે શું ચણિયા જાય?
તું ચડ્યા, તું ચણ્યા ખાવાની જ કરે.
હવે શું ચડ્યા છે? બધું વેચી માર્યું.
આ રાતો જો, આ એકને તો કોટલો કરી નાખ્યો. આપણે બે બે કાંટો કોટલો થયો ને તો કોઈ પૂરું પાન ના રહ્યું.
ના, આ તો પાહો યો નહીં. ઈ જો મારા સીતર આવે તો પેલો ડાયરેક્ટ સાપી આવે, એમને એમ નહીં પાહો.
હા અને અહીંયા બા બટુક જ હોય કે ના કીધું હોય ચણિયાનું કે
હા,
એ તો તમે રો,
લેવાનું.
તમે પણ પૂછ્યા વગર,
તમે ભૂલ ચૂક્યા એ તો તમને અડી જાય ને એટલે તમને ખબર પડશે.
એ ઓય હવે રે ને આપણો હવે ભયો ભયો બાછો નહીં, હવે રાગ થઈ ગયો હે, હાથ મિલાવાનો હવે જીત્યું પતી ગયું અને વાત જવા દો.
તમે વળી પૂછ્યા વગર
હા તો એમ નહીં મિલાવનો, હાજર થાય પછી
સમા સમાધાન શું?
સમાધાન તો કરવું,
તમારે સમાધાન કરાવવું પડશે હો,
હાથ મિલાવણી છે. હાથ પણ અમાર
સમાધાન તો કરવું પડે.
તમારે સમાધાન કરાવવું પડશે.
મગનજી
ના પાડે છે સમાધાન કરવાની.
ક્યાં તો આપણે તું જેલમાં ગયા નહીં સમાધાન
મગનજી એ હાજર થઈ જાય, સમાધાન તો કરવું પડે.
પણ આમનો હાથ જ ટોટ્યો થઈ ગયો, ટોટ્યો ચાકર મિલાવો કો આમાં હાથ લ્યો.
અહીં હવે પૈસા આલે પછી હવે હાજા ના કરી દે તમને ડોક્ટર.
પણ પૈસા આલે એટલે હાજર નહીં થઈ જાય. હા
હા આ પણ હાથ મિલાવ્યા હે આમ જો, આમ જો, આ હાથ
અરે
એ તો મિલાઈ
આમ જો,
એ તો
લે હે.
આમાં થતો નહીં.
મિલાઈ લે આ તો
આવું કેમ થાય હે?
જો
એ હાથ જો ઝાટકો એટલે એવો થઈ ગયો હોય.
એ તો આમ
એ હકણો નહીં રહેતો.
રાસા ખેંચ ને આમ ચાલે.
જો હે એટલે
એ તમે
એવું ના કરાય, એ માદા હે બચારા
રવા દો, આ તો કે રમકડું હે કે રમવાની વસ્તુ હે?
પણ જોવા તો દો આમ એકદમ.
મામા મગનજી નો હાથ હે.
જમ્પિંગ જબર હો, મને મજા આવે છે.
દુખો હો
દુખે એટલે આ રાજાજી એ પણ હતા નહીં.
એટલે રાજાજી તમે અહીંયા જાઓ આવું કરો યાર.
હો
રોય રો, તમે શાંતિ રાખો. હવે રાજી હો ને?
રાજી તો કઈ નહીં.
બસ રાજી નહીં હજુ.
લ્યો કે રાજી તો કઈ નહીં.
હજી એમને ઉભા થાય તમારે રાજી થાય ને.
હાજર થવું ભાઈ, રાજી થવું.
હા ઉભા થઈ જાઓ હવે, સમાધાન કરી નાખો મારાજી, જી હોય પતાવી દો. તમે શું કહો?
ના ભાઈ સરપંચ, અમાર મગનજી હાથ મિલાવ્યા થાય ને તાણે અમે સમાધાન કરશું, ત્યાં સુધી સમાધાન કરવાનું થાય.
શું બટુકજી હવે રાજી હો ને તમે?
આપડે તો હાજર થઈ જાય તો રાજી જ છે ને, આપણે ત્યાં ના પાડી.
બસ તને તો ભયો ભયો ઝઘડો નહીં થાય ખોટો.
દવાખાને લઈ જાઓ તો હાજર થાય ને,
બસ
એ સરપંચ,
ઘરમાં પૈસા ઘાલતો ના હાજર થાય.
હા
ગામમાં બીજે વાતચીત આવી ના જુએ કે રાસાજી ના કારણે ઝટકો.
વાત કઈ ના
દુખે
એટલે રાસાજી યાર તમે રવા દો ને યાર.
બોલાવવું એમ કરીને એમને બોલવાની પ્રેક્ટિસ પડે.
હવે આમ તો થોડી ફેર તો પડ્યો, બોલે જ ખરા થોડી.
એ પડે આમ જો આમ કરે એટલે બોલે છે.
દુખે.
બોલે ને.
દુખે અને હવે જીતશું અને હાથ મિલાલો ને હવે રાજી સુખી થજો, જી થયું પતી ગયું.
એ આમ કરો, અમાર મગન મિલાઈ લે હાથ તો આપણે મિલાઈ લઈએ.
હમ
તમને કોશિશ કરો
બેઠા કરો,
મગનજી મિલે
બટુક
બેઠા કરો.
બેઠા કરો, મગનજી બેઠા કરો.
બટુક બટુક બેઠો કર. હાથ મિલા લે મગન,
પાઘડી છૂટી ગઈ, પાઘડી.
રાસાની અમારી બેન તો પાકડી છોડી જાય.
એટલે બટુકજી વાહે બેહો, અટકન દિન તમે વાહે બેહો.
હાથ મિલા લાવો હવે. રાસાજી હારે હાથ મિલાવો.
મગનજી, આપણા રાસાજી જે હંગાત હાથ મિલાઈ લો આપણે.
મગનજી હાથ મિલાઈ લો હવે.
આપડે આ ખર્ચો ના આપ્યો, હવે
એ બધું થઈ ગયું, થઈ ગયું, બધું થઈ ગયું.
પૈસા આપ્યા વ્યવહાર એમને.
તમે મતી જશો?
હા,
હા મટી જાય તમને.
મટી જાહે.
આ આટલા ના માટે તો વ્યવહાર ઉભા જ છે ને કે બીજે તમ તાર આવશું.
એ તો દેવા તૈયાર છે બધી સહી ભાઈ આપણે
એટલે અમારું ખેતર વેચીને તમારા પૂરા કરશું તમારો
બસ તને હાજો કરી દેવું અમે પછી ઈ વાતની તારા ખમણ મજા થઈ જાય હવે.
લ્યો બસ
આમ હાથ મિલાઈ લો, હાથ મિલાઈ લો, હાથ મિલાઈ લો.
હોવે.
મિલન
હા મેં તો ને
હા જો ભાઈ હવે સમાધાન થઈ ગયું હો.
સમાધાન હવે.
હવે ઝટકે ચાલુ રાખતા.
ઝાટકો ચાલુ ના રાખતા એમ કે
ઈ તો ના રાખવી દાડે હવે
હવે તો પણ શેત તો વેચી માર્યું.
આ તો રાતે
ઝાટકો હારો થઈ ગયા હવે.
હા,
હવે તો શું ઝાટકો ચાલુ રાખે?
ચણિયા ખાવા હોય તો ઈ તો લઈ આવજે હવે.
ખેતર ગીરવે મેલ દીધું, હવે શું ઝાટકો અમે ચાલુ રાખશું?
સારું.
કેટલા પડ્યો એક ઝાટકો?
પડ્યો ખબર હે પાંચ લાખ.
હે
અત્યારે તો જે રોકડ રકમ ગણવા જાય ને તો બે લાખ ને પંદર હજાર.
હા,
હમ
અને આમ
પંદર પેલા આપ્યા હતા
પંદર આપે તો
હા
હાલે હાલે.
આપે તો આપણે જ્યાં ના
પણ આમ એ તો
ખબર હે,
પાડી આપે આપે તો યાર
પંદર તો આપે તો અમને ખબર
પંદરે આલ્યા હતા ને, પંદરે બીજા ઉપર આલ્યા હતા ભાડાના.
ભાડા ના આપે તો.
કીધું તું તમને
આપે ને એવું કઈ કીધું નહીં, વાત નહીં કરી હો.
એવું ભાડાનું નહીં કીધું.
કેવું પડે ને
ભાડાનું બટુકજી કેવું પડે કે પંદરસો
એ બટુકજીએ
એ બધું તમારે એમાં જોબ
રૂપિયા વાળું છે.
સાનું રાખ્યું.
પાડવો પડે.
એટલે પણ આમાં શું થયું ખબર? ભાડું તો મેં આપી દીધું પણ તમને કીધું નહીં એટલી મારી ભૂલ.
હમ આમ ટોટલ કેટલા પડ્યું હોય છે?
બરાબર.
પાંચ પંદર માં પડ્યું બધું.
પાંચ પંદર માં એમ ને? હવે મેલશો બીજી વખત?
હવે નહીં મેલું, હવે મારી ભૂલ થઈ ગઈ.
ખેતર જ ગીરવે મિલે શું હવે શોખ મેલે?
આજ પછી હવે દાડા તો દાડા પણ રાતે દસ વાગે પછી ચાલુ રાખી,
હા,
બસ
બરોબર ને?
શેતરનો નિયમ જ રહ્યો તો રહેવું પડે અહીંયા.
જો દાડાની જવાબદારી મારામાં આવે બરોબર, પણ રાતની જવાબદારી મારી નહીં.
હમ રાતે
જો રાતે આવે તો હું જવાબદારી ના લઉં હો પછી.
રાત
ના ના
રાતે રાસનજી રાસનજી તમે શું કહો ખબર?
હું રાતે પછી ગમે થાય તો.
રાતે રે ચોરીમાં આવે, ગમે તે હોય ને તો એ ચોરીમાં, એમાં કેસ
હમ રાતે ચોરીમાં આવે અને દાડે
આ એટલે જ આ દાડે મારો ગુનો હતો એટલે મેં મારો ગુનો સ્વીકાર્યો હોય.
બેસ ના થાય કે દાડે ગુનામાં હતો ને એટલે કેસ લાગુ પડે ને કે કેસ લાગે નહીં તમને.
હમ
ઓય તેમાં તમને
માલાજી માલાજી વાત
હવે આ કેસની ધમકી નહીં આલે ને
પોલીસ વાળા હવે ના આવે.
ના ના હવે પતી ગયું.
અહીંયા કહી દેજો હો પછી કાલ ઉઠીને પછી ડોસી નિહારી મગનની,
હવે તો
ના ના
આ બટુકની ડોસી નિહારી એમ
ખર્ચો થાય તો તમારે વ્યવહાર દેવો પડશે હો, મટે નહીં તો
હજુ હા
નહીં ભાઈ, આ એમની ડોસી ઘરે બાજવા આવે એવું પછી તમે બધો ચોક કરી
એમાં બંધેલા રહેજો પાહા.
ના આવે ના
લેજો.
ના આવે ના આવે
એ તમ તાર ના આવે એ અમારા પાસે
નહીં આવે ને
ના
નહીં આવે
ના
નહીં આવે.
સરપંચ તમે તમે કહેજો.
આવે ના આવે.
ના નહીં આવે.
હા એ તો કહેજો બટુકી હવે ઘરે કોઈ કહેતા નહીં, બધું પતી ગયું ભાઈ.
એ તમ તાર અમે બેઠા તમ તાર ડોસી બોસી તો અમે પાડી દઈએ એમ તો ના આવે દી અહીંયા સમજાઈ દઈએ.
બરાબર.
ગામમાં શું કહેવાનું ખબર હે કે ચાચી નું દોરડું ભરાવતું હતો ને ભાઈ ચાચી
હા એ તો એવું જ કહી દઉં.
હમ
હમ
લો બસ ને હવે તો
આપણે એમને
હવે થઈ ગયો ને
હવે થઈ ગયું કે નહીં?
ભલે ભલે
ભલે ભલે
આપણે કીધા એમ ઉભા રહે એટલે આપણે
હા સરપંચ સાહેબ,
અમે ન્યા કરવી.
બટુકજી હવે તાર હવે અમે રજા લઈએ હો રાજાજી.
હા તમે જઈ કહો.
હાથ મિલાવો, હાથ મિલાવો મગનજી, હાથ મિલાઈ લો. આમ આમ કરી લો.
હા આવજો, જાવી હે
આવજો.
હા
આવજો.
હારા થઈ જાજો હો.
સારું.
અને થોડુંક ખવડાવજો લાઈન ઓલું સફરજન ને બધું સફરજન લાવજો.
હા
એટલે સફરજન ની સફરજન
હા એ સફરજન શું ખબર હે, સફરજન ને બધું લાઈન
ઓલા કેળા લાવ્યો તો કિલો ખવડાયા. હોવે
હવે કાજુ ને બદામ નું લાદો તાજા
ખવડાવજો.
ટમાટર ના ખવડાવતા પા
સફર.
બપોયો લાવવો હોય, બપોયો બપોયો એમ તો થશે.
ખાટું.
ઓય બપોરે હારો ઓય.
બપોયો હારો. શું કેવું? બપોયો ફ્રીજમાં આપણે મૂકી જ રાખવાનો.
હો
સરપંચ તમે સારું કેવાય, તમારા માટે આટલો ટાઈમ કાઢીને આયા તમે હો.
અરે ટાઈમ કાઢ્યો એટલે મારે હજુ હવે જાવી અમે.
ભલે તો તમારે તમારે હજુ ઘણું કામ હશે, તમે જઈ શકો. તમે જઈ શકો.
હા બોલો. હા રાજાજી જાવી અમે.
હા.
થઈ ગયું હવે બાજવા બાજવા નહીં અને શાંતિ રહેજો.
હા હા સરપંચ.
બસ આ વાતની ખમણ મજા થાય.
ખમણ મજા તમ તાર વાતની થઈ જાય.
અને